આ ભક્તો વચ્ચે આપ સૌ વિષ્ણુરામ મામંત્રણને માન આપી આશીર્વાદ લેવા જે પધાર્યા છો, આપણે સૌએ વિષ્ણુરામ ચરણોમાં પ્રાર્થના કરી, એમના સદગુરુના ચરણોમાં પ્રાર્થના કરી, પોતપોતાના ગુરુના ચરણોમાં પ્રાર્થના કરી. આ ભૂમિ, આ ભૂમિમાં તાકાત વધે, આ ભૂમિમાં શક્તિ વધે અને અહીંયા હંમેશા બારે માસ ભક્તિનો મહિમા નો ઉત્સાહ મનાય એવા આપ સૌ અહીંયા હરિભક્તો આશીર્વાદ વિષ્ણુભાઈના ચરણોમાં મૂકતા જાય અને વિષ્ણુભાઈને જે સમર્થન અને જે આ અદ્ભુત ભક્તોનું જે મળી રહ્યું છે એવા કાયમ માટે વિષ્ણુરામ બાપુ પણ આ સંતો ભક્તોને નમન કરી અને આગળ વેલ વધારે એવી પૂજ્ય ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું. ભક્તિ શેવાડામાં ગામડામાં કરો કે કોઈ મહાન મંદિરમાં કરો કે પછી કોઈ મહાપુરુષની ભૂમિમાં કરો કે પછી છેવાડાના ગામમાં ભક્તિ કરો, ભક્તિ હંમેશા અવિરત હોય છે. એ ગમે તે જગ્યાએ ભક્તિ ભક્તિનું કામ કરતી હોય છે. આજે આ બધા અહીંયા મહાપુરુષો આવી આશીર્વાદ લઈ અને આજે તમારી જે પાવન ભૂમિમાં આજે જે આગળ વધવાનું જે કામ કરી રહ્યા છો એ તમને પરમ કૃપાળુ પરમાત્માને સદારામ બાપા બધાને સુખી રાખે અને આરી આ જે ભક્તિની જે વેલ વધારી છે એ વેલને આગળ વધારવા માટે આપ સૌ સમર્પિત થો. આજે મને બોલાવી મને બે શબ્દ કહેવાની તક આપી એ તમામ હરિગુરુ સંતોનો ખૂબ ખૂબ આભાર માનું છું. બોલો સદારામ બાપુની વાહ ભાઈ.